પગથિયો ધીમે ધીમે હવે પ્રસ્થાન કરીએ. બફારો છે અને પાછળ વરસાદે ગાજે છે. શીતળાસાતમ હોય.
પેલા વાટકા પેલું મારતી તો વાટકો વાટકો ઢાબેલી તો 5 જ મિનિટમાં પતી જાય. વાટકો તો મારો હાલ તો
તમારું પ્રીત અને મિહાર. સારું સારું, મળીને આનંદ થયો ભાઈ. હેડો, અજીતભાઈ મળ્યા કલોલથી. હવે એ અમારા વિડીયો જોવે છે. આ વિડીયો
આખો નહીં આવતો.
15મી ઓગસ્ટની રોનક. જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? અમિત પ્રજાપતિ બ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, કમેન્ટ કરજો. આજના બ્લોગની શરૂઆત કરીએ તો સૌને 15મી ઓગસ્ટની શુભકામનાઓ અને સાથે શીતળાસાતમ છે આજે. તો જય હિન્દ, જય ભારત. Amit Prajapati બ્લોગમાં તમારું ફરીથી સ્વાગત છે મિત્રો. ફરવા જવાનું છે, મમ્મી તૈયાર થઈ ગયા છે, આરતીને બધા રાહ જોવે છે. તો હવે નીકળીએ, ફરવા જઈશું. પહેલાં બધાને ગુડ મોર્નિંગ કહી દઈએ. આજે ફૂલ ટ્રેડિશનલ લુકમાં છીએ, કારણ કે રાષ્ટ્રધ્વજ ફરકાવીને આવ્યા સ્કૂલમાંથી એટલે. અને પપ્પા જો. ગુડ મોર્નિંગ, હેપી 15મી ઓગસ્ટ.
ચો જો ઢગલો, અમે આવી ગયા. ચલો, શીતળાસાતમ છે ને 15મી ઓગસ્ટ.
જય માતાજી.
ગુડ મોર્નિંગ આદિ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ક્યાં જવાનું છે ભણવા?
Taranga.
ચલો રેડી, મારો ફોટો પાડી દેજે એક સારો એવો.
Taranga.
જય જય તું. Good morning Aarav, good morning, good morning. ક્યાં જવાનું બોલો મમ્મી? પહેલા
પેલા તારંગા, પછી
તારંગા, પછી ચોકણ ગયો.
હાથીદાર.
હા, બહુ દૂર હો, પણ કશું આપણે દૂર એટલે જ જવું ને. સારું, બધા આમાં વીરુ આવતો નથી આજે. વીરુ ગુડ મોર્નિંગ, જય જીનેન્દ્ર. આ તો ગુડ મોર્નિંગ પણ ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય સીતરા.
આ ટ્યુશન હોય એટલે ઘરે છે, પહેલું ટ્યુશન પછી બધું. ચલો તો જઈએ છીએ હવે ફરવા માટે. શીતળાસાતમ છે તો મેં બૂટ ચો કાઢ્યા? એ કમ બૂટ પડ્યા માં. જય માતાજી. ધ્વજ લઈ જજે અંદર. તો જઈએ છીએ હવે તારંગા.
હજુ હવે હેડો ઈ ઘેરથી. કેટલા વાગ્યા?
ચલો, કોણ કોણ છે ગાડીમાં જોઈ લો.
સાડા દસ પોણા અગિયાર.
આધુ કોણ કોણ છે બધાને?
આર્યન,
આર્યન, રંજનબા, આરવ બા અને
આ અને
અને હું
હું.
જાતે જાતે
આધુ.
અરે અમારા આધુ.
પીખાઈ કસમ તો નિભાઈ નહીં.
વરસાદ આવ્યો, અમે સોટણા થયા.
સરસ લેડો. જોઈ લો, મહેસાણા તેજ તો બહાર નીકળ્યો પણ નથી અને બારિશ, ધમધોકાર બારિશ. હા
પડો.
આર્યન, જોઈ લે વરસાદ.
આર્યન વરસાદ આવ્યો હે.
વરસાદ તો દેખાતો નહીં.
આર્યન ના પાડતા હતા પાછા, જદી કે નહીં લઈ જવો.
હા,
આર્યન તો જોવો જ કે નહીં આર્યન?
એ તો આધું હોય એટલે મજા આવે ને આર્યન.
અરે એકલો ગેરું કરે પછી
કે બા હું આવું અંગાત મેં કીધું હોય તાના આજુ બધા અંગાત.
એ તો લેવાનો જ હતો એને.
તો અમે પહોંચી ગયા છે ખેરાલુ રોડ ઉપર. નહીં અમિત, ખેરાલુ થી આગળ ખેરાલુ હાઈવે જ છે. અને અહીંયા આરવને, આધુને બધાને પડીકો ખાધો અને હવે મકઈનો વારો પાછો.
તો અહીંયા બોર્ડ નથી તો વળી ગયા છીએ. આ અંબાજી જાય રોડ અને અહીંથી હવે તારંગા.
પેલા વાટકા મારતી મિનિટમાં પતી વાટકોટ એ બધું પતી જાય. વાટકોટ ભાગી તો 5 જ મિનિટમાં વાટકો તમારો હાલ અમાર.
ચાલો તો હવે રસ્તો ભૂલી ગયા હતા.
અમે બધા પાસે બેહી આવું.
ડોલ ડોલ તો અને આ જઈએ છીએ તારંગા.
એ જગ્યા મળો તો સારું. વસ્તી હશે, ગાડીઓ જોઈએ તે.
અમે તો આપણે ખુલ્લા જોગે બેનો તે વખત ચલાવવા જો.
અલ્યા.
હવે તો આવી બેસી જાય ખા બોલ, આવી મજા આવી જાય આપણે ખાવા.
હમ.
વધારે નહીં.
ઓદરો દી જા પછી ઓદરો કે છે.
આવી જગ્યા મસ્ત મમ્મી, આમ તો આ બે
જો આ બે જજો, નહીં બે જજો.
પેલા આપણે દર્શન કરી લઈએ, પછી તો પિંકી આવી જાય, જગ્યા
હા,
લેવું પાપા કેટલો ઊંધી
જતી રહે ભાઈ. બસ આવી ગયા.
શું
હા,
બધો જો જગ્યા મળે ને કે બધો ગાડી ઊભી કરી તે
આયા.
લે
આપણે કયા ફોટા પાડીએ અમે ચોક
માટી.
જ્યારે ખાવાનું કાઢે. ઓહો, અત્યારથી લાઈનો ચાલુ થઈ જાય.
પૂછી.
આ વોદરો ચાલુ થઈ ગયા હતું જો.
હું નથી કહેતી કે ઓદરો બહુ હોય તો.
એ તો હું
આ બે જો આમ આમ જો
આ રહ્યો જો.
એ આવશું.
જો એ લે તમે ખાવા જ ના દઈને એક જણ ઉભું રહેતા.
આ રહ્યો જો, આ રહ્યો, આ રહ્યો છે, બેઠો છે બધા. આવ્યો નહીં આવ્યો.
આપણે આરતી હોય ફોટો પડાય યાદ આવી.
ઓહો.
આ રહી જો કોઈ ચડે
હમ. અરે પથ્થર ઉપર બેઠો તો જ ને, ના તો ખબર.
ઊભી રાખ, જા દો.
આટલે સાઈડમાં કરો કે આટલે ફોટા પાડવા
પણ પેલા
અને
જોઈ શકો
આવે નહીં.
જવા નહીં કર
છો
જવાનું જ છે બધે.
કોના કે
ડુંગર એ પાપડી વડે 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 વડે
હજુ પિંકી બેન આવતા વળી આપણે તો ખાવાનું હો.
વડે વડે.
ફૂલ રેસ રાખજો, નકર આ તો ગાડી ખબર ને તમારે.
બસ સીતાફળ ને કે ઉપર બહુ પણ કે વધારે એક સીતાફળ નહીં તોડતો. પેલો ભાઈ કહેતો હતો
હે
સીતાનું ફળ એટલે ના રહે ને લઈ.
સીતા.
સીતાફળ.
આરતી.
તારંગા જૈન તીર્થ.
લે
એક બાપા.
લે લે ફોર
હમ, એ કોઈ કોઈ વાગતા
અલે હવે બહુ ગેટ આવ્યો, ભરવું પડશે બાબા.
પણ તો અંદર તો નહીં જવા દે આપણે.
પછી એટલે મૂકશો ગાડી.
ગાડી તો અહીં જવા દેસી.
ચોકન મંદિર.
અંદર અંદર ખાવા નહીં દે એમ કે
જો જો આ વધુ જો અંદર ખાવા તો ના દે કદ.
બહાર બે ઉપર છે.
બહાર જ બે જો બધા બે.
બેટા હોય તો શું જગ્યા હતા
બેઠા
તારે ચીવા બેઠો.
તો મિત્રો, અમે આવી ગયા છીએ હવે તારંગા. પબ્લિક એ ફૂલ છે આજે. જુઓ બધું, જુઓ ગમે એમ જુઓ, જોઈ લે. આ તો શું છે તારી મમ્મી. હવે આરતીને આગળ જતા રહે, બહુ આગળ.
દેખાય છે તમારું? પ્રીત અને મિહર. સારું સારું, મળીને આનંદ થયો ભાઈ. હેડો, બોલો, શું થયું?
એ બાથરૂમ જઈને આવી પીણું.
એ જઈને આવો. તો જુઓ, અહીંયા દર્શન કરી લઈએ પહેલા. તો અહીંયા આવી ગયા છીએ અમે તારંગા મંદિર જૈન તીર્થ. આરતી, પહોંચી ગયા તમે?
બોલો. પહોંચી ગયા ની તારંગા. એક દિવસ આપણે અહીંયા આવ્યા હતા, મંદિર બંધ હતું, ખબર? આધ્યા બર્થડે વખતે આવ્યા હતા.
અને આધુ જુઓ અને આર્યન ચાલીને આવે.
પાણી જાય
જો પેલો, જો પેલો, જો ગાડી લેતો જો.
આજુ તો.
આયા અમાર પિંકી બેન ને આવી ગયા છે. એ જલસા. વચ્ચે જમવાનું મસ્ત હતું પિંકી. એક ગાડી ઉભી રાખ, પણ કીધું દર્શન કરી લે પછી કરીએ. પાછળ પાછળ. હા,
તમે દર્શન કરી.
અમારે એને વેઇટ કરે છે. પિંકી ભાઈ આયા નહીં હજુ, નહીં આવી. અને ભૂખ લાગી છે કકડીને. અત્યારે જુઓ, ભૂખ લાગી.
ભૂખ લાગી ને.
હજી જમવાનું નક્કી નહીં, અહીંયા ખાવું કે ખાવું નક્કી કર્યું નહીં. અજીતભાઈ મળ્યા કલોલથી, તો એ અમારા વિડીયો જોવું છે.
400 જેટલો.
આ વિડીયો ચાલો, બધું કોણ લે છે બધું?
અરે બૂટ અમે જયેશકુમારને મેલ દેજે ભાઈ, ભૂલી લેવાય ને
લાવો
પતી જાય.
જયેશ કુમાર. તો જમવાનું અહીંયા નક્કી કર્યું છે. બંદર આવે કે લઈ લે કારો, તું બાને ફાવતું નહીં. લેવાનું કોઈ વસ્તુ? બસ મસ્ત જગ્યા આવી જઈ હો, સુપર જગ્યા. વરસાદ આવે પહેલા જમી લો.
હા, વરસાદ આવે પેલા.
વરસાદ તો નહીં આવે જો કે. મંદિરના જોડે જ અહીંયા જમવા બેઠા છીએ. આ ધૂ
બીબીન બાબુ બે હો.
બાજુમાં જ મંદિર છે. હું જમી લઈએ.
મજા આવે ને.
લે, તારે પાતળું ખાવું બેટા?
એ સાસ પીવી.
ઉભા, સાસે ભરવાની હજુ તો, ઉભા રહો. આ મમ્મી લો ઉખડી આપણે.
મમ્મીને ઉખડી આલો.
આ પિંકી બેન, તમે ઉખડી લાયો?
લે લે લે, આ બાજુ રોટલી લે.
મમ્મી, મને લે.
લે, અરે લે.
લે કુમાર.
મોજ પડી ગઈ જમવાની. હા હા, તું હા આરવ કેવું છે?
ઉભા રહો, આપણે તો જો જમવાનું કાઢવાનું જ
આર્યન બોલતો નહીં. માસી જય માતાજી. વરસાદે પડી જાય નહીં થોડો થોડો.
સેજ છે સોટાવ.
હવે વાંધો નહીં, હવે પડો તોય વાંધો નહીં.
અરે ગ્લાસ શું કરે વાત કરતા?
આપણે સાસ કાઢો ને અમિત, એક કામ કરો ને તમે.
કાઢો.
આ રહી, અમે લાઈ ઘરની.
દહીં આબા દેજો.
તારો રોટલી લેવી લે. આ તો પર રોટલી ફિનિશ કરજે બેટા.
બાબા.
લો જણા રે.
આવા જોમી છે.
હેડો એ ખાવ ને.
શીતળાસાતમ હોય.
કોને લેવાની ચટણી? પાતળોમાં લે તો પાતળો આરો પાતળોમાં ચટણી ના પાડું જયેશમાં છોકરો ના પાડું.
પિંકી બેન, તમે તો બોલતા જ નહીં.
લે દે દઈ લે.
આ તો ના કરશું બધાનો.
પિંકી ચોકન જતા હાથી જ
મમ્મી, ચા સાજી.
ના, આ જગ્યા મસ્ત મસ્ત.
હજી ના પકે ભાઈ.
આ ભાઈ કોને માટલો બહાર ના જતો લગા ઓદરા આ બાજુ આવતો રે.
પપ્પા, ચાવ છો. પપ્પા, ચાલુ છો. આ
તાર છાસ પીમ ને.
આ ચાવ છું.
ના કહેવાય, સાત કશું ના થાય.
ખાઈ લે શાંતિથી.
આટલો ના નડો.
ઓય ઉખડી.
આ લે બેટા. આ રહી હમણાં.
અરે ના. અરે ડુંગળી ડુંગળી.
હમ.
બસ.
હા બાપા.
મમ્મી, તારા કોઈ
અરે મમ્મી, આ મરચો તો પડ્યો રહ્યો ગાજો.
ગાજો ગાજો.
જયેશકુમાર ના મળતો.
જો વાતાવરણ એવું છે ને, બધા જમી રહ્યા, પણ હજુ આરતી એમને ચાલુ છે જમવાનું.
જીવનમાં બીમાર પડે એટલે બીમાર થઈ.
એટલે આ પૂરું થયું કે નહીં?
અરે
લો વરિયાળી લઈ લેવા તાર.
હા,
શાંતિ ના ઓવર ભર દે લે નવરી કોથળી.
લા મનાલજી.
આ ભર્યું લો.
પથરાનું છે ઢ
હા, એ તો મૂકીએ. ઓમ જ ભરવાનું બાસ્કેટ
બાસ્કેટ લાવી છે.
બાસ્કેટ કોથળો બોથળો બાસ્કેટ જ ભરી દીધું.
આ પિંકી પેલા રાકેશભાઈ વેલા આલે રે.
લા હડમ મેણ્યું ખંચેરી દી.
અરે તો ખંચેર દઈએ.
આ પાણી બોટલ. હા, હું ખંચેર ઉભા રહો.
એ વાંધો નહીં. વાહ, ફૂલ સેવામાં છે આરવને.
My mom.
ચલો તો અમે જઈએ છીએ હવે હિલ ચડવા માટે.
શું
450, 450, 450, 450 પગથિયા ચડવાના છે.
નહીં લેવી ઓટતું બધું.
હવે જોઈએ.
અંદર તો મસ્ત.
ચલો વાંધો નહીં,
અલી ઓન તો હશે જ નહીં.
પણ તારે ક્યાં સુધી આવવાનું ભીંગી? તે
આ માસી હોય કણ એક.
ચપ્પલની કોઈ જરૂર નહીં. બોલો આરતી.
તું જયેશ કુમાર ને જતા રે તું આગળ.
એ તો આગળ પોક્યા જયેશ કુમારની.
એને એ ભૂંડ જોજો.
બધા પોકાય પણ હમણાં ના પહોંચાય.
નીચે નીચે નીચે. આ લે.
લેડા જે ના હોય એ રોકાઈ જાય પાછો. માસીએ તો પૂછ્યું પગથિયો કેટલો ને બધું.
મંદિર લેલી લો.
છત્રી લીધી છે, વરસાદ આવે.
આખી તો છત્રી તો જો.
જય શ્રી રામ. પગથિયો ધીમે ધીમે હવે પ્રસ્થાન કરીએ.
બફારો તો લાગશે જબ્બર.
બફારો એ છે અને પાછળ વરસાદ એ ગાજે છે. શીતળાસાતમ હોય.
ભારત માતા કી જય.
હા, તો અડધો કલાક થયું હોય.
ઓય એકલો ના બેહાય માસી. ઓય એકલો બેહાય. પેણો બધો કેટલો બધો બેઠો ઈ બેહાય.
ફરીને આમ ફરીને નહીં આવવાનું હોય, થી જ જ પાછો રસ્તો.
આ માસી ખબર નહીં પડતી.
એ પિંકી બેન તો અત્યારથી બેહવાનું ચાલુ કરી દીધું. પિંકી તો વાંધો નહીં હેડો. તો મિત્રો સિદ્ધ શિલાલેખ મંદિરે જઈએ છીએ. પગથિયો હવે ધીમે ધીમે હવે ગરમી લાગવા માંડી ઉપર. પડે ભૂઈ.
લે.
અરે લેવાને સારું, ત્યારે ફરીથી પ્રસ્થાન કર્યું છે અહીંથી અમે.
નીકળી ગયું
હું ધી તૂટી ગયું. કશો વાંધો નહીં, કશો વાંધો નહીં, કશો વાંધો નહીં. ચલો માસી થાકી જઈજો, આગળ માસી બેસી જઈએ. ના પાડતો તો પિંકી બેન આવ્યો અને મમ્મીને નીચે બેહારી.
એ તો ધીમે ધીમે પોકી જાય. મમ્મી તો ના ચડે કન પણ.
મમ્મી કહેતું હા
અમે થાકી છે.
તમે પાછી હીલ પહેરી પિંકી બેન.
અલે એ પેલા ચપ્પલ હું લાઈ.
જો આ નાનો નાનો બોર આવી ગયો, તમે જુઓ જુઓ.
ક્યાં છે,
આઈ રહ્યા, જો આયા આયા
આ જો, આ રેજો.
ક્યાં છે?
આઈ રહ્યા.
આપણે આવીશું બોરખા હોય ઘણો. પિંકી બેન
હો
ઓવો તમારા માટે રહેવા.
કરવાનું થયું.
તું ક્યાંથી બાટલો લઈ લો, બાટલો લઈ લો.
બાટલો ની છતરી. તમે આવજો પાછા નકા બે.
પિંકી આવે પણ પિંકીનું કોઈ નક્કી નહીં હજુ, થાકી. ચલો ફરીથી પાછું ગમે એમ ચડો પગથિયે એટલે બધો થાકી ગયો કોક.
માર મોઢામાં તેજો હું નહીં થયું તો તમે મને કહો. પાછા લેવડો એક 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 કોણ.
ચલો ધીમે ધીમે હવે બધાને પૂછીને હેડ્યા છીએ ઉપર. હવે આટલું બીજું હ
એક મસ્ત પવન ચડી જાય.
જો અમારો છોકરો જુઓ, હાથ કરો હાથ.
અલ્યા
અરે વાહ, જુઓ એટલામાં જતો રહ્યો.
જો તો હરે જો. પા એ છોકરા બા હેડતી.
લે આરતી, હવે આપણે લે.
માસી હેડ એકતી નહીં.
માસી હાલ નહીં હેડ.
ઓમ રોજ કેટલું હેડ.
ધીમે ધીમે આવ્યા છીએ. સિદ્ધશિલા, સિદ્ધશિલા તો બૂમ પડાય યાર હા.
વાતાવરણ ના લે અમિત, તમે તો મને સતરીઓ પકડાઈને તો બહુ ભૂલ કરાઈ.
લેવરાઈ કને, લેવરાઈ કને.
અમે એક નાઈન બે બધા નહીં કે મંદિર દેખાયું. મંદિર બંધ. આ મંદિર દેખાય છે.
હા બસ હેડો ને, પણ આવ્યું છે. હવે આવી ગયા આરતી હો. હા હા હા, શું બાકી વ્યૂ છે આરતી?
છોકરા ઉભો રહેજો. હાય.
આવો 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 પિંકી બેન, આવો બે જણા. બસ
દત્તાત્રેય.
ના સીધા દત્તાત્રેય બકા.
પગલા અમિત.
તો થાક લાગી ગયો, પણ હવે સીધા પગથિયે આવશે એવું લાગે. એ દોડશે નહીં, દોડા નહીં, દોડા નહીં બેટા.
કોઈ મસ્ત દેખાય. અમિત, આપણે ઉપર ચાર્જિંગ રાખો.
શિલા જો ઉપરથી નજારો જુઓ ખાલી મંદિરનો.
ઓ પાડો, અંદર પાડવાનો પાડજો.
સિદ્ધશિલા મિત્રો. તો જુઓ આરન, આર્યન, અમારા આધુન આર્યન ક્યાં છે?
પપ્પા, હવે તમે ઊભા ના રહેતા.
અમારા આધુન આર્યન ક્યાં છે?
પપ્પા, તારો આ બધો અંગાત.
આપણે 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 સાથે ઊભો રે બેટા.
ઊભું નહીં રહેવાનું.
આમાં આર્યન ઊભો રહેશે અહીંયા.
ના, હવે નહીં ઊભા.
ઊભા ના બેટા, ના ચાલે બાપાના. અરે આદુ આર્યન
આ નહીં, બાપા, ભાઈ ઊભું નહીં રહેવાનું.
જો અહીંયા વરણ કેવલી ગુફા, એમના ચરણ પાદુકા છે અહીંયા. તો આ વ્યૂ જોઈ લો તમે, જોરદાર છે ને મિત્રો. જુઓ, અરે વાહ સરસ.
પેલો આરા બીજા અમે બે. પેલો પેલા પેલા આરે જો ચોકન બે.
જો મિત્રો કેવું આર્યન, આરો કેવું?
આરે તો જો.
શું બહેતરીન નજારો છે મિત્રો, જોરદાર વ્યૂ. મારી લાઈફમાં પહેલી વાર આવું જોઈએ. પેલા પકડજે, પકડજે એને પકડ.
જો આ ભાઈ, આ બ્લોગર તો હોય બેઠા. હે, થાક લાગે ને? હવે આવી ગયા મંદિર. બોલો, કેવું હે બર્થડે? વો happy birthday Once again.
Thank you.
Birthday આરો.
હા.
કાલે હાલ આજુ બર્થડે.
અલગમાં કહી દે, હતા એડવાન્સ કહી દે.
Happy birthday.
Thank you.
એટલે કાલે આર્યો.
શું બાકી નજારો છે! જો અહીંથી મંદિર મિત્રો કેવું દેખાય.
તમારે ચાર જ.
તો આવી ગયા છે પિંકી બેન ને જયેશ કુમાર ને બધા ઉપર. હવે સારું, આટલા બધા ઉપર આવ્યા પણ હજુ ત્યાં પવન નહીં. હજુ આરતીને
એ પેલા પેલા બેઠા છે.
જુઓ. અડધો તો હોય બેઠો. હા.
મેં તમે તો અવાજ લેવા.
આ બધા સેલ્ફી પોઈન્ટ જ છે અમારે. જો, અમારા આડે સેલ્ફી પોઈન્ટ.
એક પડતો વરસાદ.
બોલો આરતી, કેવું મજા?
પવન અહીંયા સારો લાગે, અહીંયા થોડું ઠંડક લાગી, ઠંડક લાગી અહીંયા.
ફાઇનલી આવી ગયા. હવે પવન આવ્યો. આર્યન કે છે, આર્યન મજા આવી? જો આર્યન એ શર્ટ કાઢે ભાઈ, આર્યન એ હોય એ હોય.
કાતો નહીં.
ના કાઢતા બાહુબલી.
તો મિત્રો હવે જઈએ છે નીચે.
એ ના
દર્શન થઈ ગયા છે બધાના, મંદિરે દર્શન કરી દીધા. હવે નીચે જઈએ છીએ, ત્યાં સુધી બેટરી ડાઉન થઈ જશે.
પોણી સંતાવો.
તો હવે નીકળી ગયા તારંગાથી મિત્રો. બહુ મજા આવી નહીં યાર? તું આરતી મજા આવી?
મજા મજા જબર.
ચાર પાંચ વાળીમાં તો ટોલું જ થઈ ગયું મણીમાં.
આ મમ્મી ટોલું થવાય.
હા અમિત, ગરમી લાગી, શાંતિ તો રાખો.
તો આવી ગયા છે નીચે, બહુ મજા આવી હો ભાઈ. હવે જઈએ ધરોઈ ડેમ જોવા.
એટલે આપણો આ હોય તો ના જ્યો અમિત.
જવા દો તો બરોબર.
હે, આ જો મસ્ત જગ્યા હતી, પેલું બનાવ્યું બધું
હા હા, હું બનાવ્યું? સીટ બેલ્ટ પહેરવાનું રહી ગયો છે.
જોવાનું મસ્ત.
જો મિત્રો, ધરોઈ ડેમ તો જવા દેતા નહીં, પણ તમારે અહીંયાથી બતાવી દઉં, જુઓ.
પ્રતિબંધ ચેતવણી, સાબરમતી જળ ધરોઈ ડેમ નહીં કોઈ પણ સેવા છે.
એ મમ્મી, બીજું કોક આલો. બરાબર નથી પણ હવે બીજું કોક આલો.
જુઓ, આ ધરોઈ ડેમ છે.
કાગડો બે ઉપર જો.
હા, ત્યાં જવા દેતા નહીં, પણ નદીનો વ્યૂ જોઈ લો
લે, આલુ શેકાવી.
એ મમ્મી,
ખાલી. નગરની પ્રખ્યાત ભેરુનાથ કોલ્ડ પાણીપુરી. અને અમારા મિત્ર જ નીકળ્યા. રોજ બ્લોગ જોવું છે અમારે, બરાબર ને આરતી? હા, એમની દુકાને પણ જઈએ. હા, મમ્મીની તો ગાડીમાં બેઠા. ભાઈના ત્યાં આવ્યા છીએ મિત્રો, તુલસી પાર્લર. Okay okay.
ના, Mahesana ચોકડી એટલે આ બાજુ.
વિસનગર બાજુ.
લે, હારી રે હોયથી લે.
ઝૂલેલાલ ચોક કહેવાય, મિલાડી બાગ, ઝૂલેલાલ ચોક.
ઝૂલેલાલ ચોક.
આવી ગયા Mahesana.
આખો નહીં આવતો.
જોઈ લો, અમારું ગોધી શોપિંગ સેન્ટર મહેસાણા. 15મી ઓગસ્ટની રોનક. હા વાહ, એ પહેલી વાર જોઈ લો આ
હલો.
જોઈ લો.
COVID-19 vaccine India.
આવી ગયા ઘરે.
હો.
માસી, જબર મજા કરી. ઓહો, મધુરમ.
મજા મજા. શાંતિ.
મજા.
બધું ઉભરે ઉભરે એટલા બધું ઉતારવાનું નહીં.
કેટલું હેડવું આપડે? ઓહો, આટલું બધું હેડીને તો આવી ગયા છીએ ઘરે. બહુ મજા કરી નહીં આપી? શું કરે, કેવી મજા આવી?
બહુ મજા.
વાહ, શું ફરવાની તારંગા મજા આવી. અને કઈ શિલા હતી?
શીલા.
સિદ્ધશિલા. આનું ઉપર મંદિર નામ ભૂલી ગયો, આરતીની યાદ મલ્લિનાથ ભગવાન જૈનોના.
મલ્લીનાથ ભગવાન. બંધ.
અને બાહુબલીને જોયા ભગવાન મંદિર સરસ મજાનું છે મિત્રો. તમે મુલાકાત લેજો એક દિવસ. 450, 450 પગથિયા છે. હજુ બીજો એક ડુંગર જોવાનો બાકી છે, એ નેક્સ્ટ ટાઈમ જોઈશું. તો હવે જમી લઈએ, પછી થોડી ચર્ચા કરીએ. જય માતાજી. તો આવી ગયા છીએ ઘરે. આરતી, કેવું રહ્યું? એ બૂમ પડી છે પ્રયાગભાઈ, તમે ના આયા યાર. ડિમ્પલ વીરુ ખરેખર પ્રયાગ મજાક નહીં કરતો.
અમે કાલે જઈશું.
ચાલો
ઉપર એવું મસ્ત લાગ.
કાલે. કાલ રજા નહીં પડ, કાલ રજા નહીં પડ.
કાલ રજા નહીં.
અને
સારું ત્યારે.
ડબ્બો ભરી
અલે આ તો મજા આવી ફરવાની.
તપેલી મેં ભરીને. હું તો નહીં ખાતી, મેં બે ત્રણ જ ખાધા.
સારું ત્યારે આજનો વીડિયો ગમ્યો તો લાઈક, શેર, કમેન્ટ કરજો.
બીજો બધા અમિત ને મમ્મી ખાય. પ્રયાગ જયદીપભાઈ લાયા હતા.
જય માતાજી.
જયદીપભાઈ જો. જય.